હા, મારે શીખર છે એટલું ઘરમાં દુખાઈને પડ્યું હો, અને આખી કદી જાગતો નહીં, અને આજ આખી રાત જાગવું પડશે મારે. તો ધંધામાં ઠેકાણો નહીં, શિખર કશામાં ઠેકાણો નહીં, તો નોયતાનો ના આવીને પડ્યું એક તો મારે. અને એક તો પેલા ગટુભાઈ યોને એ તો ભુવન તો યોને ખબર પડતી નહીં. હવારવાનું કીધું તો હજુ એકે આયા નહીં. હવે મારે જ જઈને એને બોલાવવા જવું પડશે. હેરતા જ નહીં, એક તો હવારવાનું કીધું હતું.
એટલે આ તારી અંધારું ખાસું થઈ ગયું. પેલા જેણો ભાઈ આયા નહીં બોલાવા, પણ જેણો ભાઈ ચો આવે? જેણો ભાઈ હવારે આવે તો મને કઈ જતા તમે આવજો. જેણો ભાઈ ધક્કા નહીં ખવડાવે. ચંદુભાઈ ઘેર જવા દે, સીધું એકલું લઈને ઘેર જવાના છીએ જેણો ભાના. હા, ચંદુભાઈ ઘર તો આવી ગયું. ભાઈ ભાઈ જબ્બર મેળ દીધું અમારે. ચંદુભા, ઓ ચંદુભા, અરે ઘર તો ખુલ્લું હોય.
હા, બોલો.
હેડો,
આવ્યો તો હેડો.
એ ટાઈમ તમારે થતો નહીં.
ટાઈમ સાચી વાત
ચમ
પડું હમું કરતું તો યાર.
થઈ ગયો અમુ છે?
હા, નવું ના લવાય.
એટલે પણ નવલાઈ દો કે ચમ
ત્યાં નવું લવાતું હોય
પેલા જેણો બા અમુક બોલાય નહીં, પણ ઈવાને આપણા પગની ખરી થઈ ગઈ. બોલાય બોલાય નહીં,
થઈ જાય તો ત્યાં તો.
બોલાવા તો આવવું પડે, પણ આપણને યાર સવારે બોલાઈ ગયા એટલે આપણે થોડું જવું પડે યુવાનું મન રાખીને.
હા, તમારે કઈ સાચી વાત હે.
તો હવે જઈએ યુવાન ખ્યાલ તાન
એ ના, ઓય આવા બેહો, ઓય બેહો.
ચોકન અત્યારે બેહવાન ટાઈમ અને બેહીનું કરું હું
તમે ના બે તો મેઠી માણી છો કન બેહો.
ચોકન હાલ તો બેહવું તો પડશે જ ને હવે.
એટલે એમને એમ જતું રહેવાનું આપણા ત્યાં.
ચમ ચમ એમનું જતો? હવારે તો કીધું તું, એટલે હવારે નતું કીધું યુવાને?
જ્યાં જ્યાં બોલાવા આયા આપડે પચો બોલાવા આયા અત્યારે.
અરે હવારે કીધું તું યુવાને.
પછી તો અત્યારે હોતા આબુ પડે બોલાવા,
એટલે ચીટલી વખત ધક્કા ખાય એટલે બધા કહેવા જાય એટલે આબુ પડે.
એ તો આબુ પડે. તાણ
મારે તો જવું પડે યાર. આપણે બેન તો આમ પેલા ઉપર સાલે જવું પડે આપણે બેન તો.
એવું કોઈ ના હોય. ના ભાઈ ના, તમે તા તમે જતા રહો,
એક વખત કીધું એટલે આવી ગયું. એટલે કોઈ યુવાન કોઈ વિરોધ આપડે?
કશું વિરોધ નહીં, પણ એ તો બોલાવા આપવું પડે એમને.
આ બોલાવા તો આપણે એ સાચી વાત.
ત્યાં પછી
હવારે કીધું કે હોજા આવજો એટલે જવું જ પડે ખાઈને આપણે સીધું.
એમને બોલાવે ફરજ થઈ યાર.
ફરજ તો હોય તો સાચી જ વાત હતી.
એટલે આ બધા જતા લે કોણ લ્યા? આ ચંદુનો ને પેલા ગટુભા ને કોઈ દેખાતું એ નહીં. આ તો ભાઈ એક જ ઉડા જતા એ નહીં, પણ આપણે ના જઈએ, આપણી ખોમ્બે કાઢે કે આયા નહીં આમ ને તેમ ને. મન તો જવા દે એક નકા તો જતા રે લોચા મારશી બા.
જગતા ઓયા ચોડ્યો
હા, આ જણો ઘેર.
જન્મમાં ઘેર જઈ
ઓય ઓય
હા, તમે ઘેર નહીં
હોય તો. એટલે મારે જવું હોય લે.
તો
બરાબર.
પેલા ચંદુભાઈ શોકન આલીને બેહાર્યો મન તો હોય,
તો
ખાટલો બાટલો એમને બિહાડીએ.
શેની સોગન?
મેઠીમાં શોકન આલીને બેહારા શો હોય.
બેહો
એમાં પણ શેની સોગન? એ કઈ તો જાય
ખબર મને કઈ જ્યાં હવારવાના.
બેહો યાર.
એવું એમ. ઓય બી હું
હવે એટલે બે
આ જો બે હોય બે
હલો,
બેહો ખરા.
મન તો કીધું એમ નહીં
પાઘા તો કઈ યાર.
હતા
જગતા, મન તો કીધું કે તમે જોત મેઠીમાં શોખન.
હા ચંદે
હવે અમારે કીધું બિહાર આવી કે એમ બોલાવા તો આવવું પડે કે
એટલે ભાઈ એ કઈ કે હેલો તે એ કઈ ઈવન ઘેર
ચોકણ એટલે ઉપર સલીથી જવાનું.
તો તે હેલિકોપ્ટર મેલે ઉપર થઈને જવાનું હોય
હા, એટલે બોલાવા આબુ ના પડે એમને. એમ નહીં કહેતો યાર, તમારી મગજ કે નહીં એ ભમચેલા આબુ ના પડે હોતે બોલાબા.
તાર. અને હમણાં તો કઈ જાય યાર.
સાચી જ વખત કે યાર ભય થાય રહ્યો.
અરે કેવું પડે, હમણાં છોકરો પેન તો ચીવી અડીઓ કાઢે ત્રણ ચાર ફેર.
પણ આ છોકરો નીપે ના માતાજીનું કોમ.
અરે ખબર માતાજીનું પણ હોતે કહેવા આબુ પડે એમને.
અરે આવું ના કરાય.
અને બપોરે કહેવા નતા હવાને
એટલે હવારે એટલું જ પછી હોતે કહેવાના આબુ પડે, એવું કોઈ ના હોય.
તે ઘણીએ ઘણી કહેવા ના આવી.
અરે એમ નહીં, મારે તો જવું છે બિહાર, પણ આ શોખન આલીને બિહાર રાખવું કરું.
હમણાં ખા એ નહીં, એટલે હમણાં ખાવાનું હોય તો એને પૂછવા નહીં,
કોઈને પૂછવા ના કે અઢો કખડા ના સીધા પહોંચી જ ગયા હોય.
આપણને કહેવા નહીં હતા ને.
તાણ
ચોકણ મેઢીમાં હમ ચોકન જઈશે ભૂત ચો હાલે હોય નહીં.
એ કહેવાય એટલે કે મા તો અમને હું તો હેડું
તમે ચોકન જઈશો પણ બધાને પડે હમ હોય હમ
ઈવન ઘેર હું બોલો તો તમે હોવા ને એટલે માને હું
શું પડે? એટલે પણ આવા હમ તો ના કરાવાય યાર.
રાત પડે ત્યાં તમે પોસરા છો.
એ ભાઈ નહીં આપડા,
એટલે ભાઈ તો પણ હું તને તો દુશ્મન એમનો.
તમે દુશ્મન જેવા જ ગણો કે હવે.
અરે દુશ્મન એમને બોલાવો આવવાની ફરજ પણ.
આવા એમ નહીં, આવા કોમમાં હમ લાય કે ભાઈ આવા બોલાવા.
અલે હાય, આ તો ઘરમાં લાગી લે. હાય, અલે ઓય તેમ બેઠા બધા ભેગા થઈ ઈ કણ આપણને ખબર પડતી.
અ જણબા ઓય આવો, ઓય આવો. ઓય હાફ નીકાળવાનો હોય
હાય અય, તમે બધા ઓય ભેગા થઈ બેઠા, ખબર નહીં પડતી ઘેર આવવાનું?
ચમ?
કઈ કીધું નહીં હવારાનું યાર.
એટલે તમારે ઘેર કઈ આવતો, પણ અમને હમ આલી બે રાખ્યો, અમને હમ આલી બે રાખ્યો કે તમે જોત
હું
સોગન આલી સોગન.
ચોકન ચોકન ચોક
મેઠી માં શોકન.
છોકરાની અને અરે
ઓવે ઓવે
ઓવા
અરે કાલ મુઠો ખબર નહીં પડતી લે તને.
ઓવે. હાલો હાલો, આજુ હાલો, સોલાવા લઈ હોગા હાલી.
હવે મારા ઘેર દુઃખ આવ્યું તું વળી છોકરાને આલી બેહી દઈ હોય જાણ
સાચી વાત.
આજુ હાલો, એક એક હાલો હાલો હાલો
તો અમે મેલો ને હમણાં લાબોટાની.
મને તો કે તમે જોત મેઠી માં શોકન,
મેલા મેલા તમે મેલા, જેટલી મેલી એટલી મેલો.
હા, આલે એવું બોલ્યો તું.
તમે જોત કે મેઠી માં શોકન. તાર
એટલે કાળ મુઠા ખબર પડે કે નહીં પડતી?
અડધો કલાક થયો બે રાખ્યો.
એટલે હું તો કાળ મુંડો, તું કાળ મુંડો ઈ તાણ.
તને ભૂલ થઈ ગઈ, પણ હવે હેડા ગયા મારા ઘેર યાર, મારા દુઃખ આવ્યું યાર.
ના હવે થાપ થાપ ચો માલી મને થાપ.
કોના પણ તમે યાર એવું કરે તો હું કરું? પણ તમે
એ થાપ બાપ એમ નહીં, હવે તો બોલાવા આવી ગયા, હવે તો બધું થઈ ગયું પૂરું.
હા બોલાવા આબુ પડે.
હેડજો આપણે હેલો.
લેડા
હવે હેડો.
હેડા યાર હવે ઉભા તો આવવાનું હોય.
આ લાકડી ચમ લઈને આયા?
હા,
લાકડી
પાંચસો લેવાના આબુ તો પડશે તાણ.
અરે લાકડી તો
આબુ તે હેલો લાભ ઉતરવા દો,
લેડા શું કેવું આજે ટેકલું તો યાર
એકલું થઈ ગયું.
બધું ગભા જ રાખી.
તાણ ખબર રાખવાનું.
અલી આ તારી બધું ઓનલાઈન રાખો.
આ લાકડી તો કૂતરો કરડે એટલે લઈને આવ્યો યાર.
એ આછી વાત છે.
તમારે મહેલા કૂતરો ઓના જેવો અહીં
એય કાળ મુંડા તારા જેવો
આલમી મિલ પેન
ભ ભ કરી
કૂતરો.
આ કૂતરું?
તાણ.
અરે તારી
એટલે હું તો કૂતરો આવું.
આલમી મિલ પેન નાકની આલમી
હા, મફત નહીં આવી
દસ રૂપિયા
લે લે.
ના.
મારું બેટું આઠું ગયા હતો તો ત્યાં જણિયા કાળિયા ફોન કરીને કીધું કે ઘેર બે બેઠક તે જલ્દી આય, તે મારે તાત્કાલિક આવવું પડ્યું. આઈને તો મેં તૈયાર કરી નાખી, પણ આ કાર્ય શીખવા ચોકણ ખોવાઈ ગયો. ઘરમાં હાથ નહીં, હું તો ઘરમાં બધું ફેરી વળ્યો અને આ બધું શાપે કર્યું અને બધું તૈયાર કર્યું તો હજુ દેખાતો નહીં. ચીકમાં બધા બોલાવા જ જેલો એ રહ્યો.
આવશે આબુ છે તો તારે મને ઠંડી મારે શું કરવાનું? ચાદર ઓઢી નાખું લે? ના ઓઢાય, પાઠ માટે લાયા. જાતે ને જાતે જોવા મંડી પડું, ના જોવાય. આવશે આવશે, હેડ બેહવા દે મન તો. ઓય, એક તો ઢાઢવાય.
જણાબા, આમ બધું તૈયાર કરી દીધું
હવ અરે તૈયાર કરવાનું યાર બધું યાર.
કમ્પ્લીટ કરી દીધું યાર.
હોય કે તૈયાર બધું કરવાનું હોય?
ભમચેલા મને તો કહેતો યાર તમને બેઠીમાં શોખ એમની નતા આલ્યા મુએ તમને.
હું કહેતો હતો
ચમ
એ તમારે તો આખો ઉપર
એટલે તમને હું બોલાવા આવું કે કે બધું તૈયાર કરું?
તાની આમ એમ નહીં બોલાવાના, તમે આવત જ નહીં એટલે બધા
હવે તૈયાર કરીને
તાન હું
તૈયાર ના કરી દો.
અલે હેડજી તમે
આ તો તૈયાર કરીને બેસી રહ્યા, તમે કણ આયા ના હોય.
અને હેલો કે વાતો કર્યા કર.
અમે કરાવડાવીએ તૈયાર, હેડો ના
તારા
વાતો વળો પહોંચી ગયો.
હોય તો તોય.
હે હે અલે આ તો મથુરભા નહીં લે.
હોય બોલે
ના તાર હાથમાં બે યાર.
આયો ડાઘો કૂતરો આયો.
એટલે બધું તૈયાર તો હોય યાર તમે.
અલે મથુરભા તમે ક્યાં આયા?
ઓય હા, અલ્યા કાળિયા, ફોન તો કરી બોલાયો તો લે.
હા હું એ
હા સારું કર્યું
તાણ
અરે હોવા હોવા મેં ફોન કર્યો તો નહીં.
તે મારા તાત્કાલિક કાબુ પડી લે.
હા એ હારું કર્યું યાર,
તાર
આ દેખે બધું મેં તૈયારી કરી નાખી, પણ ચોકા ખોવાઈ ગયો તો,
હારું કર્યું ને કે મારા જોડે એક લગીરે ટાઈમ નતો યાર.
ચોકા ખોવાઈ ગયો તો તારી.
આ બધા બોલાવા ગયો તો યાર, કે આવતા નતા.
દેખા તારે બધું મેં તૈયાર કરી મેલ દીધું.
એ હારું કર્યું તમે તૈયાર કર્યા તે મારો એક જ ટાઈમ બગડો.
સારું કર્યું, આપણે મોડું ના થાય યાર.
તાણ યાર કોઈ દાઢે
તાન મોડું ના થાય કે ફટલે બહાર આવો
યા માતાજી
મારું યાર, શેટર નાખ યાર કોકનું.
હ ત્યાં કોઈ પહેરી જ નહીં લાવ્યું કોણ.
પાટો લાવો.
હા
એટલે એ બહાર જતો તો એક શેટર ઘેર ભૂલીને જતો રહ્યો.
એવું. હવ
તમારા ભાઈબંધ શેટર
ગટપા
લેડો હવે જે વિધિ ચાલુ એ કરવાનું ચાલુ કરો.
હા
તમે માતાજી પાછું બોલાવો, હું ચા મેલીને આવું. ચા લેતા આવું
હવે તાર
હા
મેલીને.
ચા મેલતા બસ કોમ
તો
મસ્ત વાત કરીએ તમે.
કરતું કા જેણો
માતાજી ના પાટ લાવી દો.
આજુ હાલ નહીં મેલો હાખો કરી તો
પા. એ મેલા નહીં, આમાં કાલનો ઉજાગરો અને અત્યારે થઈ
આમ ચા પીને થોડું મૂડ આવે.
ઉજાગલો મારે પણ તો માતાજી માતાજી બોલાવો.
તાણ.
તમે ઈચ્છા મેં તો અમે માતાજી બોલાવી જો.
હા હું મેલતા વાળો, તમે માતાજી પાઠ લાવો.
તો હા
શું કીધું?
હા
હું આવું.
જોજો મારા બકરી મોઢામાં દોત નહીં.
હા આઈ ગયો ને.
તું પાછો આવ્યો?
આયો બકરી દોત વાળો.
ઓય ઓય તો બકરી વાત નહીં ચાલતી, જો તને કહું.
હા
પેલી વખત વાળો જ છે.
જેનો પાણી વાત
હા
હા, પેલી વખત વાળો જ છે.
એ રે જગતા યાર. હું તમે દેખતા જોવા પેલા જોવા આમ એનું મોઢું એ છે ને
હા, એ રીત છે કરજો તારે.
પેલી વખત કહેતો હતો
દોત નહીં પણ બકરી ના ચેકનો ને.
નહીં શેકનો. હા,
હા
અલે બધું અલે પૂંછડું એ છે આકડો હે.
તો તો આગળ હશે.
કાચેન્ડર કાચેન્ડર બાચેન્ડર નહીં ગળી જઈ.
પેલા બોલાવી ફા માતાજી.
ના પેલું એ ગલબડી ગળી જી છે ગલબડી.
ઓ ગલબડી, આ શું ગલબડી આવે લે?
બોલતા શીખ પેલા. ગળબડી નહીં કહેતો, ગલબડી.
ગલબડી
ધ્રુબા હું માતાજી બોલાવી દઉં તા.
હા તો બોલાઈ જશે, એમાં કહેવાનું હોય
બોલા દેવરો
અને ભગવાન
ભગવાન આવી જાય, બધા
ભગવાન બધો આવે
બધો ભેગા
માતાજી આવી જાય.
તો પેલું જોજો મારા બકરીને કેટલા દોત આવશે.
બકરી તો યાર બત્રી દોત હોય, બત્રી
હા
બંધા કઈ યાર,
બત્રી ના કદી તેત્રી ના તેત્રી
અરે
વધાવો છે યાર.
ના ચોત્રી થાય
ખબર છે યાર મને. મારા અંગા તારા રખડો પૂછ.
તાણી પાટમાં ખાલી આમ નજર નાચશે, બે વર્ષો ડબલે ખાવા પડે બેને કે વધાવો
મને આ તો હું કહું છું એમાં કાલે દોડો તમે આમાં કાલ લઈ લીધો.
હાથમાં પડ્યો મારા
આ ભુવાજી, તમારે ક્યાં દોડા તો વધારે છે.
ડોણ તો પડે આપણા ઘેર.
હોવા લોટ પીપળે પીપળો પડ્યો.
આવી રીતે તમે આ કર નાખો, પછી ગુજામ ભરીને કેમ લઈ જતા છો આ દોના?
શું ગુજામ પડે? કદી નહીં લઈ ગયો,
સાચી વાત.
તાર
કદી લઈ ગયો? આમ પૂછો.
હું અંગાત ફરું મન
એમ તો ઘઉં આયા
એ ચોઈટો જ છે ખાલી.
એક નંબર ચોનો
એ ભમચેલ એટલે હું જોઈ તો આ એમની બહાર ફરતા હશે બધા.
બંધા લે, મોટું સંભાળી વાત કર.
એટલે પણ લૂંટવા થાય એટલે રખડા જ ને.
હમ
હમ એટલે
તો હું
એક જ જીવ
બધા ભુવા લૂંટતા હશે, તને ખબર પડે?
ભુવા નહીં
તાણ
તને પાવલિયા લૂંટ
ડેકલિયા
બધા માતાજી આવી ગયો.
બડા બડા
આવી ગયો
આવો
ડેકલિયા તમને લૂંટા કરી
તો દેખાતો જ નહીં.
કોઈને નહીં લૂંટે.
તાણ યાર
હા
ઈવન તો હું લૂંટો, અમન લૂંટો.
તો
હા બેટો
હા
લૂંટવાના છે તાણ.
માતાજી દેખાતો નહીં.
એટલે માતાજી દેખાય.
તમે કે આવી જાઓ
પિંટો એ નહીં એ મથુરબા પિંટો નહીં હે
અરે આવી ગયો પાછ ઉપર બધો.
એટલે પિંગ નહીં આવ્યો
ભી નહીં ઊંઘમાં આયા.
ઊંઘમાં તો હુઈ જજો એટલે
જોજો વાસી જેવી આવડી આવડી ચકયા જેવી ચકયા જેવી હે.
દેડકા જેવી.
મધુરબા તમારા ભાઈ બંધ ચેટલા રહ્યો યાર?
હા ભાઈ બંધ આવશે તો
તાન તમે શું મારું બોલો?
તમે હોઈ જાઓ.
ઊંઘ આવે
અરે આયો ને યાર, હું રાહ પર કરો
નામ લેતા લેતા આવી ગયા.
હોય ના હોય
બનાવીને લાવવા નથી ને યાર, તમે તૈયાર નથી.
ના લે તો
પણ જે અડધો કલાક કરે દસ મિનિટ ચા તો.
જેણાલાલ ડોશી પાડાશી પડી છે કે
હવ અરે એ તો ઊંઘે બિચારી
હા હા
તાણ જો શું દયા ખાયા રે.
થાકી ગઈ એટલે
તમે હોઈ જજો, હોય હોઈ જાઓ.
એટલે મારે યાર હાલ ખક ઓય
ચા માપે પીજો.
ના એમને નહીં પીવા આવે ચા હુઈ જવા દેજો યાર.
હાલો નકાબી આલજો, નકાબી
ઓય ચા પીએ તું ઊંઘ ઉડે લે.
હા
અમને મોટું મોટું ધોયા સારું હતું.
ના એ તો હું મોઢું ધોઈને જ આવ્યો તો. આ તો ચા પીએ તો યાર ઊંઘ ઉડે કર તમે બીજું કશું એટલે મેં
એટલે પેલા ચો કેટલી આલી લે.
ના આપણે કહેવાય
ખાડાડી રકા બી આલી લીધી.
એટલે લાવ કે યાર.
કટર ભેગી થઈ સવાય બધી.
અરે ભુવાજી લો, તમને આલો
હા લાવા.
તમને ના ભુવા ને પેલા પાવડિયા ના લે
અરે એવું આટલો આલ્યો
તજેલો હિસ્સો જ હોય.
એટલા યાર.
તે લઈ લીધો
બસ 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 આ બધું અડધી જોવા
જોજે પાઠ ના બગાડો યાર. લાવ
હાલો, આપણે વધારે નહીં પીએ.
એ લે કેટલી કોનો ચમ મળકાઈ ગયો.
કોણ પકડો નહીં તમે આમાં ધોતી મળી નાખશો હમણાં.
તમે મને કહી ગયા
હું દોઢ્યા તું દોઢું
આ તો મોહનના ખાવાની મજા આવી ગઈ.
હું
તે ના ખાધે અમે ખાધે.
મોહનથાળ
તો કઈ જતા વળી
હા હું કહું મોહન
ઘરમાં પડે તો ડબ્બામાં પડે તો ખાઈ ગયો.
ખાલી
એટલે હું આજે જ તાજો ખાઈને આવ્યો કે
મને વાતો કશું સાર જ હોતી નહીં.
બારો આઈ ના કદી જ્યાં બારો આમ તો હમારે હતા કે નતા રે
જગતા
તો એને
તાણ હું હાચું રોયા હતા કે નતા રોયા?
શી મારા મા બાપ ને ખબર છે હું હાચું રોયો કે નતો રોયો.
નતા રોયા લે, રોતું જ નતું લ્યાર્યું, બોબડું હતું. આ તો બીજી બીજી વખત બોલતું થયું.
તમને ખબર હોય જેમ કરે તો
બે બે જેમ કર્યા છે તો તમારે મોન ના રાખ્યું યાર.
ઓહો બીજી વખત જમ્પ કરે ને, ઓ બીજી વખત જમ્પ કરે ને ત્યાં માની શકાય
ના ચાટી જાઓ.
ના
માની શકાય આટલું તો ગટરે પાણી નહીં પીતું એટલું ચારે તાપ.
પેલા ખાલી ખોટું આલી રકાબી.
દેખો ઘેર તો આનું તો આનું પીને જ આવ્યો ચા પૂછવા ગટુભા તમે આ તાન ચા નતો પીતો
રકાબી પેલી કાશ્મીરની જેવી. હા, બે વખત તો રેતા મેલ્યો.
ચાલ ચાલ તો કે તો હનુભાઈ ઘેર પીને આવ્યો.
બે વખત.
હેડો જણોબા, આપણે તમારે વાત ચાલુ કરીએ.
હવ હા, ચાલુ કરો.
આ તો ટાઈમ પાસ જ કરશે યાર બે તો.
તમે વળી
એ તો ટાઈમ પાસ જ છે બે બી.
ચંદુબા વગાડો તા
ચાલો ચાલો, મારો વારો લેવો,
હટ
હા,
મારો વારો.
ઘણો વારો.
બકરી ભેગા લઈને આવ્યો છે.
અરે ક્યાં કઈ બંધ થઈ જાય, ત્રણ મહિનાથી એક વાત પકડી મને.
હા, મારે પૂછાવાનું યાર, તમે ચાલુ કરો.
હા હો
મારે પૂછાવાનું હતું, મારે તો પ્રાઇવેટ. હા
હા, હેલો, હું તો ચાલુ કરો.
હા હેડો,
ના ઓવે હોલ. એટલે પેલી મોટા કૂતરો ભરાઈ યાર.
હું આવ્યો.
પેલું કૂતરું યાર.
ચોકણ
આ પેલા ભહાઈ દેખો જણબા તમારા ઘરના
અલે એકા બે ટાટા
વર લાગેલા ડૂચા બુચા ભરાને શિયાળાનું લે.
લો
કૂતરો ભૂસ્યો છે.
લેડા માતાજીને જ્યાં બોલાવો.
ચંદુબા ચાલુ કરો તા.
હવ ચાલુ.
હાવ
વગાડો.
એ ચોબડાની શિવડાઓ બેઠી તારી મોજડી,
દારૂ પીવાનું.
વાહ વાહ
એ તોય બોલે છે ચમ તોય બોલે છે મધરા મીઠા બોલ રે મેઠી માં મારો ચોબડાની શિવડાઓ મેઠી માની મોજ. આઈ આઈ મારી જય માતાજી.
એક બેઠી માતા આવી
હા બોલો, સારું કરજો.
વાહ, સારું કરજો માં.
માતાજી ભોળું ઇસ્કોણું કરવાનું
ભાઈ.
હા
બધાના ખમા મજા,
હા હા,
મજા મારી મજા
કોને કોને ખબર મજા?
બધાના આયેલી બેહેલી વસ્તી બધાને ખમા મજા,
માં માં
રેતના કણમાં મજા લે હે ને.
ઘેર ઊંઝેલી ઊંઝેલી બધા વસ્તીને ખમા મજા,
તમારા મોટા ભાઈ નામ લઈને બોલજો. મારા મજા
બધાને મજા ભાઈ.
નામ લેવડાવું તારા.
મારા બાપ
બસ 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 મજા કીધું એટલે આવી ગયું.
મારી મારે એક બકરી કોણ નેના મોટો
મજા એટલે મજા.
એ તો ખેંચી નાખવાનો ને આનો ને રે લોબો થઈ જાય. માતાજી લેખ ચાલુ કરો એડો તન જણોપાનો. મારે પૂછવાનું કોઈ હું પછી પૂછું એમ પછી પૂછું.
આપણે મેં પૂછે
હા જનોબા
આવ માં.
તમારું કહીએ તાર.
હા બોલો માં.
શું કહે છે
જણાભાઈ, તમે એક કંપની નોકરી કરતા હતા
આવ
કરતા તાલે સાચું બોલજો જાણોબા,
વાહ વાહ. હા
સાચું?
જાણોબા સાચું હોય તો જ કહેજો.
અલ્યા અદે એવું સાચું જ કહું તારું, જૂઠું કહે
એટલે મને બધું દેખાય એમ તો.
તાન
તમારે તો દેખાતું તો એ પણ સાચું ના દેખાય.
કે ટીવી હે આટલા જોઈ ટીવી ટીવી
દર્શન બર્શન તો નહીં કર્યું ને
ટીવી નહીં લેવો યાર.
ત્યાં દેખાય મને
હું માથા બોલું,
માતા બોલે
માતા ધૂણો યાર, મેઠી માં ધૂણો.
એવું.
બોલો માં. ઓવા કરતો તો નોકરી.
નોકરી કરતા હતા ને તમે, બે ના ધાબા ઉપર પડ્યા હતા,
ઓવા ઓવા
હું વાત છો
ઓવા ઓવા, સાચી વાત.
દાબુ દાબુ બોય
પડ્યા તા લે?
ઓવા લે યાર, મારી નતો પડે યાર.
પડતું
કંપની પડ્યા હતા કે નતા પડ્યા?
સાચું બોલજો. ચી સાલમાં પડ્યા તા?
હ
હા
આ બે હજાર છવ્વીસ ચાલે, એ બે હજાર પંદર પંદરમાં પડ્યા હતા.
હા પડ્યા તા લે? સાચું ફોનમાં નતા પડે યાર.
સાચી યાર. પંદર ફોડ જેવાય.
અને એમાં મથુરભાઈ એમાં પાછા પડ્યા હતા તે બે પગ ભાઈ ગયા હતા.
હા હા, બે બાજા એક ભાગી લે.
એટલે આટકું ખાલી નીકળી ગયું, ભાજે નતા.
બે બે એટલે બે બે ભાગી ગયા તા યાર.
આટકું નીકળી
હા શું
અરે હા કોઈ યાર તમને ખબર ના
જતું,
તમે વાપરો કે યાર, તમને ખબર ના હોય.
હોય.
આટલે પગ આમ થઈ ગયો હતો.
હા
બોલો માં.
ભાજ્યા હતા નતા ભાજ્યા?
ઓવા ઓવા
એમાં બધા ડોક્ટરે તમને ઓપરેશન ઉપર લઈ ગયા હતા,
ઓવા.
લઈ જતા ને?
પણ ઓપરેશન કરવાનું ના પાડ્યું, ખબર હે કે અમારથી નહીં થાય?
હમ
બોલ્યા હતા નતા બોલ્યા?
એટલે લઈ જઈને ચીજ ના પાવ લાયા છે એને.
એટલે ડોક્ટરે કીધું એમ કે ઓપરેશન સક્સેસ નહીં થાય.
વભરો, દવાખાનામાં તો લઈ ગયા હતા ઈવન,
હા
હા
પણ ડોક્ટરે ના પાડી હતી.
હા, તે ચોખટ કરો યાર. તમે કે ઓપરેશન ઉપર લઈ ગયા તમે પછી કે ના પાડી.
વભરા વાત, તમે
હા
હવ
લઈ ગયા હતા, ના પાડી હતી.
ઓવા.
બરાબર.
એ દાડે જ્યાં ભાઈએ ખાટલા ઊંઘે ઊંઘે
હા
હા હા,
દવાખાનામાં મેલડીમાં સંભાળ્યા હતા.
પાછા માતાજી.
બોલો માતા.
તમે બોલ્યા હતા કે મારા આવ્યું મટી જશે પગનો દુખાવો, તમારી મોનતા કરે
હા હા હા
હા નહીં પણ મોનતા ચી મોનતા ચે રીતે મોનતા બોલો ને માતાજી.
પગ દત્ત યાત્રા.
દંડવત યાત્રા યાર માતાજી.
ઓવે ઓવે એ રહ્યું.
હમ મેંડીમાં નહીં ભરવાની.
ઓવે મેલડીમાંની
હમ બરાબર.
બે દાડે ઊંઘ્યા નહીં તો ઊંઘતા ઊંઘતા જઈ.
બે હજાર પંદરમાં પડ્યા હતા ને, આ બે હજાર છવ્વીસ ચાલે.
હા
હા
એ ઘેર ચેટલા દુખાયો ખબર?
કેટલા વર્ષ? દસ ને કાર્યું અગિયારમું વર્ષ ચાલુ છે ભલો.
હા
અગિયારમું પર આવ્યું ને
હમ
હા
ઓવા ઓવા
એના માથાને ભૂલી ગયા,
હા, ભૂલી જ ગયા તા લે.
ઓવા, વાત સાચી યાર.
ભૂલી ગયા.
તો યાદ રાખતા હતા કાળિયા
હું દવાખાનામાં પડે પડે માનતા મોની હતી રહી અને પછી હું ભૂલી ગયો યાર કરવી.
મોની
અત્યારે બે પગ આજા થઈ ગયા ને,
હત ખચ્ચર ગધેડા યાદ રાખતો હતો.
ઓવા, તાર બે પગ હાથે ભૂલી ગયો તો યાર. તાર
અત્યારની જિંદગી ધૂળ બની
એ મોનતાનું તમને દુઃખ ના રહે.
એવું
હા,
માતાણી બધી માથે દુઃખ ન
તો તમે મટાડો હો, દુખે નો ના તો ચી રીતનું
તમે તમારા ઘેર ચડતી આવી, પડતી આવી,
નળ પડતી આવી હે,
પડતી આઈ.
આ ચડતી
અને હવે ચડતી
પડતી આવી.
પડતી
આવશે ભાઈ.
હવે ચડતી હશે. આ બાધા કરાવ કે મોનતા કરી દો ને પછી ચડતી
હા એના પછી ચડતી
એ હું માનતા
તો ના કઈ નહીં થાય.
તમારે
કદે મારે ચડતી આવશે.
હવે બે ત્રણ દામ મોનતા કરી દો તમે,
હમ હવ
કાલ સવારે જ કરી દઉં યાર.
કાલે કરી દો
હવ
કાલ થયા શુભ મુહૂર્ત યાર,
તો તો સૌથી સારું.
કાલ મસ્ત દારો મંગળવાળા મેલડીમાં
મંગળવાર.
મેલડીમાંનું મંગળવાર.
કાલથી ચડતી આવે, કાલથી ચડતી આવે.
હવ
હોય યાર.
આગળ ત્રીજા માળના ધાબા પર ચડીને ભોય ભૂસકો મારે.
એટલે હમું તો પટી જવું તો.
હા, પછી
શિવપુર ભેગા.
એ ભાઈઓ,
મનતા રાખવાનું.
હવ
હા
જે પણ તમે અહીંયા ગમે ત્યાંથી ભોય નાખો, હું માતા અંગાત ને અંગાત દીવાનો હું,
હા,
બાપો બાપો
બસ ખમા ખમા.
તમારા બધાના અંગાત અંગાત હું હું.
ખમા ખમા તને ક્યારે વધાય.
હા ભાઈઓ,
હવ વાહ
માતાજી
હવ નહીં છે ત્યાં.
હવે જ્યાં પાટે વધારી દીધો.
હા
હા માતાજી, માતાજી
જો હવે
હમ
આ બધું હું કરી દઉં કાલ સવારે બધા તમારા ધંધા પાણી બધું સુખ થઈ જાય ને.
ફૂલ સુખ સુધાર.
હા તો વાંધો નતા, કાલ સવારે જ હું કરી દઉં નતા મળતા.
પણ જણપાન ચડતી ચાલુ ને હવે
પછી તો પછી જ્યાં
હા
પડતી ચાલુ,
બાદ તમે તો ગાડીમાં પડશો.
ના, બધા ચડતી સુધાર.
બધાને ચડતી નહીં.
થતું તો હાલ.
સારું.
માતાજીનું કોમ રાખ્યું હોય ને તો ભૂલી ના જવાય ને.
હા યાર, પણ હું ભૂલી ગયો તો યાર, મને રહી ગયું મગજમાં.
હમ યાદ રાખવું પડે યાર, મગજમાં ફિટ કરી દેવું પડે.
માતાજી ના ભૂલે, વર્ષો વીતી જાય.
ગટુભા બધા માતાજીને હવાના ઘેર મોકલી દેતા પાઠે બોલાય
હા, એ તો હવે ના ઘેર તાર્યા બધા.
ડાયરેક્ટ યાર.
હા,
હા
એ હવની જ્યાં પંચવાળો.
હાલો,
જણોબા, કાલ જવાનું મનતા કરવા.
હો ઓવા
એ ચાલો ગોઠવ્યું,
આ ચાલ,
કાલ કાલ
તમારું ભલું થાય તમારું.
એ ભાઈઓ વફડા, હું તમને બધા બેઠા કહી દઉં, કાલ સવારે આપણે મોનતા કરવાની, એટલે સવારે વહેલા આપણે ઘેર આવી દઈશું.
બોલો.
પણ યાર મારે કાલ જવાનું યાર, મારા આઢું ઘેર યાર.
ચોકણ શું કરવા?
જ્યાં
હા
અરે આજ તો જઈને આવ્યો તારા આઢું ઘેર તું.
લે, પણ તમે તાક તાક બોલાય એટલે હું થોડું કોમ હશે એટલે જન આવતો રહીએ હવારે તો.
તાન
જ્યાં મારી વાત સાંભળજો.
મારે બહાર ચાલુ,
ચોકન જવાનું,
ભણિયાને જોવા આવવાના યાર.
બહાર ચાલુ,
ચોકન જવાનું હવે તારા બાર.
થોડું કોમ.
તારો કોમ લે,
કાલ મારો મોટો પાઠ હે એટલે જવાનું હે.
હવે તને તને વાત આપણે ચારે ચાર ચાર અમે કોઈને ચોય જવાનું નહીં.
માર તો જવાનું છે,
તો હું તો કેન્સલ કરી નાખીએ, હું
શું માં જવાનું?
મારા પાઠમાં જવાનું.
તો શું ના પાડે, હું તો કેન્સલ.
હવે કેન્સલ કરી દે.
હા હું તો કેન્સલ,
આ તો આપણા માતાનું કોમ યાર.
બહુ મોટો પાઠ હે યાર.
હું તો કેન્સલ માતાજીને ચાલો યાર.
તારો કરો ભાઈ, જવાનું કે રહેવાનું હો?
કોને જવાનું?
તારે ચોકન જવાનું હો, શું કરવા
બહાર કોમ. હાલ નહીં જવાનું કાલે.
તારે ભાઈ?
એટલે સેવાનું કોમ અલે આવ્યું
કશો ને, હું તો માતાજીને
આ ભાઈ
એમ નહીં,
ચાલો
વહેલો આવો એ તો આવો.
વાપરો, આરે એમ કે કે મારે બાલ જવાનું તું ત્યાં જતો રહે, પણ હું તારા છોકરા લગ્નમાં નહીં આવું કે તારો કોઈ કોમ હશે તો હું નહીં આવું.
પણ આ લગ્નનું કોમ નહીં યાર.
એ માતાજી કોમ હશે તો હું
એ નહીં પણ એમને
જો નાનો નારે રહ્યો
નહીં આવું.
વગાડવાનું કોમ કોઈ દેખલાનું કોમ
તાણ યાર બધાની
બધું કોમ
અરે પણ
જરૂર હ.
હોય, સેવાનું કોમ સેવાનું.
તાન
ભાઈ તરીકે તારીખ ના આવી યાર.
આ ચંદુ, બપોરે ખાવાનું નાનપણ બાદમાં
કોમ
ખાવાનું જ ગોતી રહ્યો આ તો.
તાર ભૂખ
તૈયાર થઈ ગયું.
તાન
લાણવા નાનવા
હા હેલો, આ બધું લઈ લેજો હવે.
કાઢી નહીં જણોબા.
લે હાલો આપણે હવે
હવ
હેલો,
વાપરો, આ પાછું બધું મેલ દીધું, મેલ દો.
હા
અને કાલે કેમ બોલાવવા આવવું પડે, બધા આવી જજો બા.
હા
હું તો આવી ગઈ. કેટલા વાગ્યા બાદ?
એ
એટલે બે હતા ને કયો
કાલ તો હું નવ થી નવ ગાળામાં જેવો આવો.
હવારે હો
હા જરા બા કેટલા વાગતા આવવાનું હોય છે?
હવ આપણે હવારે વહેલા આઠ વાગે.
કેટલા વાગતા? આઠ વાગે.
હવ
એટલે મંદિરે પહોંચી ગયો
આ લઈ જાઓ તમે, પાસ થઈ લો.
શું કીધું? અને કાલ આજના કોઈ રીચ અને પર બેસતા નહીં.
જણાબા
હા,
જણાબા ગોદરો બોદરો લઈ લેજો, દંડ નહીં ભરવાના તમારે.
શું કરવા? હવે એ તો આપણે લઈ લેવું બધું.
એ તો હા બધું એમ કે
બોલો ના લે, આપી ગાડીઓ ને હેલો હેલો.
એ તમારે જે લેવાનું લઈ લેજો.
હવે જીએ જણોબા, કાલ ભેગા થઈએ તા.
હારે હેડો તાન જો તાન. હો સારું
અને કાલ જો કે રીચાને બે હતા ને બધો ફટાફટ આવી ગયું છે જણોબા ઘેર.
હા,
જણબા
હવ
કેળો દોણું કરી આવજો.
મળીએ તો કાલ સવારે.
બાજુ લઈ લો,
સારું.
હવે જ મળી જવું.
આ બધું લઈ લો તમે.
મળવા નહીં કહેતો લે,
અલે મગજ આબાનું કહું.
મળવાનું કહું.
હાલ હેલો,
લેડો ઠંડી ભાઈ ઢાટવા.
આવી ગયા
જણોબા, કાલ ભેગા થઈએ તા.
ટાટવા ચોકડ ઊંઘવાનું.
મારું જીજે ટુ. હા ટુ હા.